ત્રેવીસ મે ઓગણીસો સડસઠમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. સ્થાપના કાળથી સેનેટ અને સિન્ડિકેટ અસ્તિત્વમાં હતી. જો કે સત્તાવન વર્ષ બાદ સત્તામંડળમાંથી સેનેટ અને સિન્ડિકેટ યુગનો અંત આવ્યો છે, કારણ કે યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ડોક્ટર નીલાંબરી દવે દ્વારા કોમન એક્ટ મુજબ બે કમિટીની રચના કરવામાં આવી છે, જેથી હવે નીતિ વિષયક નિર્ણયો માટેની બેઠક મળશે અને પદવીદાન સમારોહ યોજાતા ત્રીસ હજાર વિદ્યાર્થીઓની અટકેલી ડિગ્રી એનાયત કરવામાં આવશે. કુલપતિ ડોક્ટર નીલાંબરી દવેએ જણાવ્યું હતું કે નવા કોમન યુનિવર્સિટી એક્ટના લીધે શિક્ષણ વ્યવસ્થામાં ઘણા બધા ફેરફારો આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલ બંને સમિતિ કમિટીમાં પાંચ પાંચ સભ્યોની નિમણૂક થઈ છે. હજુ તેમાં બાકી સભ્યોની નિમણૂકો કરવામાં આવશે, જેમાં મોટા ભાગે શિક્ષણવિદોને સ્થાન આપવામાં આવ્યું છે. રજિસ્ટર્ડ ગ્રેજ્યુએટની નિમણૂકનું પ્રાવધાન છે, એટલે વિદ્યાર્થીઓનું પ્રતિનિધિત્વ પણ રહેશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી વિદ્યાર્થીઓ સ્નાતક કે અનુસ્નાતક કક્ષામાં પ્રવેશ માટે એકથી વધુ યુનિવર્સિટી કે કોલેજમાં ફોર્મ ભરતા હતા, જેને કારણે તેઓને જે તે યુનિવર્સિટી કે કોલેજ નિયત કરેલી ફી ચૂકવવી પડતી હતી અને તેમાં વિદ્યાર્થીઓના વધુ નાણાં ખર્ચાતા હતા. જો કે તાજેતરમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા Gujarat common admission system portal launch કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓએ કોમન એડમિશન પોર્ટલ પર અરજી કરવાની રહેશે, જેમાં ચોઇસ ફિલિંગ પણ આવશે, જે બાદ મેરિટ મુજબ પસંદગીની કોલેજો કે યુનિવર્સિટીઓમાં એડમિશનની તક મળશે અને તેમાં પણ માત્ર એક વખત ફી ભરવાની રહેશે.